પ્રેમાનંદ મહારાજે કહ્યું, કઈ મહિલાઓએ શણગારથી બચવું જોઈએ? તાજેતરમાં એક મહિલા પ્રેમાનંદ મહારાજ પાસે આવી અને બાબાને પૂછ્યું, શું ભગવત માર્ગે ચાલતી સ્ત્રીઓએ શણગાર કરવો જોઈએ? જાણો મહિલાની વાત સાંભળ્યા બાદ બાબાએ શું કહ્યું. મહિલાનો પ્રશ્ન સાંભળીને પ્રેમાનંદ બાબાએ કહ્યું, જે મહિલાઓ ભગવાનમાં મન લગાવી રહી છે તેઓએ વધુ પડતો શણગાર કરવાથી બચવું જોઈએ, કારણ કે આમ કરવાથી શરીર પ્રત્યેનો તેમનો મોહ વધી શકે છે. પ્રેમાનંદ મહારાજે કહ્યું, અતિશય શણગાર મનમાં અનેક પ્રકારનો વિકારો ઉત્પન્ન કરે છે, જે આપણી ભક્તિને અસર કરે છે, જેના કારણે ભગવત માર્ગમાં અવરોધ આવવાની સંભાવના બની રહે છે. જે મહિલાઓ ભગવત માર્ગે ચાલી રહી છે તેમણે માત્ર તેટલો જ શણગાર કરવો જોઈએ જેટલો યોગ્ય છે. આથી તેમનું મન અહીં ત્યાં ભટકશે નહીં અને ભક્તિમાં લાગ્યો રહેશે. ભગવાન જ સત્ય છે અને તે જ સુંદર છે, તેથી તમારે ભજન કરવું જોઈએ અને ધીરજ રાખવી જોઈએ. આનાથી તમારા ચહેરા પર જે ગ્લો આવશે તે મેકઅપ કરતાં પણ વધારે હશે.